નહીં, રોડ પરથી જ ઉઠાઈ લે.
જોરાવરભાઈ આવી ગયા છે. જો ઇકો ડ્રાઈવર.
ડ્રાઈવરની નોકરી રાખી દીધું મને ભાઈ, એક્ટર પરથી હટાવી દીધું. આવે મેન એક્ટર આવે, ફેમસ લોકો બોલાવાના ભાઈ, એવું કઈ નહીં.
હા, જોતા રહેજો. હજુ એક બે જણને લઈ અને હાડા સાઈડમાં હેડો. અંકિતભાઈ આવી ગયા છે અને હવે અહીંયાથી સલમપુરા પહોંચી ગયા છીએ. પ્રણવભાઈને લેશું, પછી આપણે પપ્પુભાઈને લેશું, પછી નીકળશું ડાયરેક્ટ સંતરોડ બાજુ. ભાવેશભાઈ આવી ગયા છે આપણા ડાયરેક્ટર અને યુપીભાઈને ત્યાં છે. સ્ક્રિપ્ટ બધું તૈયાર છે અને પ્રણવભાઈ અત્યારે
હવે મેં ને એક્ટિંગ પરથી પેલું
ફેરવતું ના બધું બધું ફરી જાય.
ન્યૂ કેમેરામેન હમારા
હા,
જોરાવર
દેખ सकते हो.
હમ
રાજીનામું આપી દીધું એક્ટિંગ પરથી, બરાબર. હવે કેમેરામેન.
હવે છોકરીઓના હાથ બાથ નહીં પકડવાના.
જોતા રહેજો છેલ્લે સુધી. રાજુભાઈ આવી ગયા છે આપણા.
ઓનલી ફોર ગાડી ફેરવા.
પપ્પુભાઈ આવી ગયા છે, જો આવી રહ્યા પપ્પુભાઈ. અને આ બાજુ
હા, અમારા શહેરાના ડોન. એમ તો કે યાર તું યાર અમારા શહેરાના ડોન છે યાર તું યાર
ના ના યાર,
જોવા પ્રમુખ છે ભાઈ આપડા.
ઓડિયન્સ ને ભાઈ.
અને પેલી બાજુ ચાલુ જ છે વિડીયો શૂટ. આ પહેલો શોટ લેવાનો છે.
પકડ દો રમાવે છે કે બેન દોડાવ.
ઓય બાર આ છત્રી બેલ દેવી પડે.
ના ના વાંધો નહીં, રાખ લાય મને હાલ દે લાય.
પોપટલાલ,
અરે એવું કશું નહીં યાર.
ના ના, એવું તો કશું નહીં
તને કોણ જોવાનું?
ભાઈ, આપણા ચાહકો બહુ છે.
અરે આજે તારા લીધે બધા સબસ્ક્રાઈબર ઓછા થઈ.
હાલા એ વાત હારી હારી.
જોજો પાછળ
હા, બાઈક લઈને આવી ત્યાં બંધ ના થઈ જાય.
ગુસ્સામાં થોડુંક.
થોડો ગુસ્સામાં રહેજે એમ. રાગી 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 બ્રેક કરા.
ઇધર હટાવ રસ્તા મૂકો.
હા હા,
હવે તમે નીકળી જાઓ, નીકળી જાઓ,
હવે નીકળી જાય ના ઉધર.
નીકળી જાઓ નીકળી જાઓ, નીકળો નીકળો નીકળો.
રવિ, એ તો સાલા ગલા કાઢ ડાલે.
ચોર આયા ચોર. ભાવેશભાઈ આવી ગયા છે લેટ લેટ પણ બંદૂક લઈને આયા.
એટલે ક્યાં નો આવ્યો?
હારું થયું, હારું થયું તું લેટ પડ્યો. બોલ, બંદૂક ની કે ના આવતી?
બંદૂક ના આવતી લેટ.
બંદૂક પેલો ના આવતી.
ટ્રેન લઈ લો, ચાલતી હલતી ગાડી.
પણ આયો બ્લોગ નહીં ઉતારતો.
ઉતારી લે.
અને આ ગેડો
ઓપરેશન.
इसको आंख की की चली गई है, किसी को बकरे की देनी हो तो दे देना. નખાવી બોલ રાટલા બોકડા નાખ્યા લે ખરેખર. હે તારે હું જરૂર એટલે ઓખની એક ઓખે ચાલે.
એની સારું દેખાય.
રડે કે આજે ઓલે લે
એની ઓસત નહીં દેખાતી જો ને, જે ને
જોજે ચી ઓખે નહીં દેખાતો. હો લે વ્હાઈટ વ્હાઈટ જ થઈ ગયું. બે બે ઓખોમાં એવું થઈ ગયું ડોફા.
આ બધા ની આ બધા ટ્યુબલાઇટ જતી.
કૂતરાની ના ખાવા જેવી બોલ, એ મસ્ત દેખાય.
રાતે દેખાય.
ગુ ગુવડની ના ખાય ને.
ચાલુ જ છે દોસ્તો શૂટિંગ પાછળ અને બસ નવા નવા શોટ લે છે.
મેન આઈડી નહીં બતાવતા.
UP Santrod એમ જ લખ ને આવી જાય.
હમ યુપી સેન્ટ્રલ ફેમસ છે, ભૂલી ગયા.
અમે હંગાત હતા ગેમ પેલો
આઈ રહી
એને પહેલી
ચારસો તેર કે હે ભાઈ. તો તો એ લાગે જો કશું હે ગમન બમન જતા રે જાતે જાતે લોકેશન હોતે બોલો.
એમાં માણસ એમાં જ આગળ આવે ભાઈ, કઈ બી હોય ઘમંડ તમે રાખો ને તો ભાઈ કોઈ
માટી ચાલુ દેખે છે અને વિલન આપણા હોકી લઈને ફોટો પાડો. વાઈડ પાડવાનો
કઈ કેવું હોય રવિભાઈ બે શબ્દ શૂટિંગ વિશે?
કેમેરો ના પડે. લાય લાય, નહીં તો પ્રણવભાઈ ના
તમે તેમ ફડાવા બસ એમ.
હવે એક વાકે દેખજે ભાઈ. એને એક વાકે.
લે ઉતાર બ્લોગ.
પગ પાછી ચડાવું ને હવે થોડું ચડાવું.
વેલણના મોન્ટાજ ચાલે છે ને?
સોરી, વિઝન બધાનો બાપ છે.
હે હા, બધા પોતપોતાની રીતે વાત કર્યા કરવાની,
હમ હે ને
ચલો રેડી ને ભાઈ?
હવે થોડા બાર. હા ભાઈ થોડા.
થોડામાં
હા બસ રેડી.
હા બા
ગંજડી જ રહો તમે તો મા ફડાવે જાય કેવું રે.
બધા પોતપોતાની રીતે મસ્તી આગળ.
મૂડમાં રાજુ સ્માઈલ છે ને ભાઈ, બહુ
ચલો એક્શન.
ઉભા રહેજો.
સ્માઈલ ના કરતા હે ને કોઈ.
એક્શન ને જોઈ લો.
બરોબર ને?
આ બધું મારું કામ નહીં, મેન વસ્તુ તો ગિમ્બલ ચલાવવાની.
હટાવું પેલું આગળથી. હમ
હા
ચાલુ થઈ ગયું.
એ રેડી છો?
હા,
રેડી ને?
આ આ હટાજો, આ હટાજો, હા બસ, પેલું બી હટાજો.
મારે તો મોબાઈલ જ આપવાનો ને પેલા મેં સિગરેટ હળગાવવાનો.
એક્શન કહું ને એટલે સીધું મોબાઈલ આપજો, પગે કર્યો, પછી સિગરેટ માંગજો અને તમે ડબ્બી એમ આમ ફરતી ડબ્બી જાય એવું કંઈક કરજો, પછી એનો ટેલિશોટ આવશે.
ના, આમ નાખીને તો બહુ ખરાબ લાગે. શેઠને થોડા નાખીને હાલતા હોય.
ખોલી નાખજો.
હા ચલો, ગમે તે નક્કી કરી લો.
હા હા ખોલી.
એમ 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 કાઢીને ખોલીને આપજો.
આમ ગંજડી જ છો એમ.
ચલો એક વખત કરી લો. ચલો
એક મિનિટ, એક મિનિટ.
ચશ્મા મેલ દે.
ચલો રેડી.
ચશ્મા ચશ્મા મેલતા એક એક ખાલી એક ખાલી એક વસ્તુ કરીએ.
ચશ્મા લઈ લે, હીરો નો લુખ્ખો હે.
તમારે આ આ ખોખું કાઢી નાખવાનું, ખોખું ખોલી નાખવાનું. એટલે સિગરેટમાં બધા કરી.
અરે ગંજેડી ગંજેડી
હા બસ બસ બસ.
હજી તો
શું કરો?
પ્રેમથી નહીં. હા હા
દસ સેક વીસ સેકન્ડનો શોર્ટ નહીં પતે ને કેટલો ટાઈમ થયો? ટાઈમ તો જો ટાઈમ
મોબાઈલ નહીં. હા
જો આમાં
મારું
ઓવર થઈ જાય.
આજે જો ભાઈ, આ બે તો મોબાઈલમાં
ઘડિયાળ પેલા વિલન ને આપ્યું છે.
હા
ટાઈમ
આ તો બહુ
આ હાડે દેતા કેમ નહીં હળક?
બસ રેન્ડમ કરીને વાત પતે.
હા બધું સ્લો જ થવાનું છે બધું. હા તો ફ્રી કરાવો, રેન્ડમ જ મજા આવે.
આમ કરીને આલો માચીસ.
એ આટલો હરગા લેવાનો ને
ચલો તમારી રીતે કરો, હું શૂટ કરી લઉં છું.
આપણા બધા અલગ અલગ કરે તો પેલા કન્ફ્યુઝ થાય આપણે.
ચલો આપી દો, આપી દો.
જલા હે મેરા.
તમે કેમેરામાં ના જોતા. રેડી તમે?
આ કેમેરા સામે કોઈ નહીં જોવાનું.
રેડી?
કેમેરા અમે કોઈ ના જતા, બધા પોતપોતાની રીતે ચાલુ રાખજો.
ભાઈ તમે તો ગંજેડી જ રહો.
ચલો વન Two three start.
Action.
હોલ્ડ હોલ્ડ હોલ્ડ, ફરી એક વખત સેમ શોટ.
શૂટિંગ ચાલી રહી છે જોરદાર. અરે દિલ પે ચલાઈ છુરિયા, દિલ પે તૂને.
આપણે પેલું હમણાં નહીં નવું પેલું હમણાં આવ્યું છે ને પેલું. અડધી સરખી બહાર કાઢી રાખજો.
અડધું સીન ખતમ થયું છે આપણું, અડધું તો નહીં, હજુ ત્રીસ ટકા જેવું ખતમ થયું છે. પેલા હવે જોરાવરભાઈ ને યુપી ભાઈ ને બધા પાછળ આવે છે અને અમે જઈએ છીએ હવે નાટાપુરનું સીન લેવાનું છે, ત્યાં જઈને સીન શૂટ કરશું. તો જોતા રહેજો છેલ્લે સુધી, બહુ મજા આવવાની છે આજના બ્લોગમાં. નાસ્તો ચાલુ છે. પ્રણવભાઈ બહુ થાકી ગયા એવું લાગે.
ના ભાઈ ના.
યુપી ભાઈ કંઈક વિચારમાં પડે, હું વિચારે ખબર નહીં. રોક સ્ટાર રોકીભાઈ આ વિડીયોમાં નથી, કેમ કે એમને ખાલી લવ સોંગ ને સેડ સોંગ માટે જ રાખવાના છે. અંકિતભાઈ છે કે નથી ખબર નહીં, હવે શોર્ટ ફિલ્મ આવે છે એમાં આવશે અંકિતભાઈ. આપણા કેમેરામેન પ્રણવભાઈ આજે બહુ થાકી ગયા એવું લાગે, પણ ખબર નહીં થાક્યા જ છો ને, એનર્જી ગઈ એવું લાગે મને. એનર્જી તો પેલા સોંગમાં હતી નહીં પ્રણવભાઈને ફૂલ.
ચલો ચલો સ્ટાર્ટ
ગુંડા લોક
અરે શું કરે લાગે
ભાઈ.
હીરા લોક કે ભાઈ.
ચલો તમે રેડી રહેજો.
રેડી જેકે
અહીંયા બે જણા જણા શું કરે?
હવે સીધા ચંપલ થી ઉભા રહો.
ઓલા બે જણા ડેંગા લઈને આવે.
બતાવો નજારો.
નજર બતાવ.
કન્ટિન્યુ છે, જાઓ જાઓ જાઓ.
કન્ટિન્યુ કન્ટિન્યુ જાઓ.
Hello guys, welcome back to my channel.
Pranavbhai disturb થાય. છત્રી રાખો.
મમ્મી
ગુસ્સો રાખો, ગુસ્સો. મેલો
લાત લાત
લાત મારો, લાત મારો જેકી ભાઈ. દોડો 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 દોડો, પકડો પકડો જીપી ભાઈ પકડો.
જો જેકી જો
બેઠો કર.
આવે તો તમે બધા આવો આ બાજુ.
જો જો
જેકી ભાઈ આગળ આવી જાઓ તમે, આગળ આવો, આગળ આવો.
આવો આવો, ગુસ્સામાં આવો આવો આવો.
જેકી આગળ.
દંડો મારા આવે, તમે દંડો પકડીને મને. હા, કારણ કે આમાં છે ને બધા બહુ કટ શોટ લેવા પડશે. જતા રહો, ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ જાઓ. તમે જતા રહો મોબાઈલ લઈ.
હા ભાઈ, હા, આપણે જરૂર નહીં લો.
ભાવ ખાલી
લાવો, આ બાજુ લાવો.
આ ખોટી આ ચડ્ડી યાર ખેંચાય છે.
આ મારવા નથી, અડાડજો ખાલી.
હા હા હા, કઈ મારી કે નહીં?
એ તો થઈ ગયું ને મારો. આમાં લેવું પડે.
કયું? ના ના, ઉભા રહો ને, લેવા દો એક.
લઈ લે.
હવ.
એડિટિંગમાં વાંધો નહીં આવે.
હા, એમ.
નહીં, જો પેલા જો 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 ગુજારા ગુસ્સા બધો હા.
એ કોમ કરો, કેમેરામાં જ મરાઈ દો.
ના ના, વાંધો નહીં, તો કટ માર લેવું નહીં.
અને ડાયરેક્ટ વાગી જશે મને એમ.
કરીએ કરીએ એવું.
આયો એક શોર્ટ ગુસ્સા વાળો આવે, ચાલો હેડો.
ભાઈ, આપણામાંથી કોઈ વચ્ચે ના આવે. હા, એ તમે જરીક ગુસ્સામાં ઉભા રહો બધા.
ગુસ્સો ગુસ્સો.
વાળ આમ કરી નાખો, સીધા નહીં કરશો.
હા, બસ, હા હા.
એમ જ રાખવાનું, બગાડેલો.
હા, ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
જાય ત્યાં આપણો બરાબર એને એકલા ઠોકો દે.
જેકે જેકે.
હવે અમે આવીએ, ઉભા રહો, આવીએ.
ઉભા રહો.
પણ તમારે આવી જ જવાનું ને પછી આ એક્શન ચાલુ છે તો તમારો જે શોટ
એ પછી ને પેલા આવી અહીંયા
તમે બે જણા હુઈ હુઈને થાકે નહીં? હવે કરે હુવાનો રોલ કોઈ દાડો? તું કરે હુવાનો રોલ? કરવાનો.
આ પાડાની બે એવું જ ને.
હટા જાઓ, ડબ્બી હટા જાઓ.
શર્ટ ઉપર લગાવવાનું થોડું.
પાડ દો, વાંધો નહીં.
શર્ટ ઉપર પાડ દો.
હટજો હટજો.
હટો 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 હટો.
પણ મારો તો રહે ને.
બંધ.
મોખો ઉડાડી દેજો.
એ તો ખાવા આવવાની માં છે. બસ દવાખાના રાખજો.
ચલો.
હવે અહીં પાડી દી.
અહીં પાડવું છે થોડુંક ઉપર. હા.
અહીંયા તું લ્યા.
હાથ આગળ મેલ્યો એટલે હાથમાં રાખ.
વાંધો નહીં. ટી શર્ટ તો કાલે સ્ટાઇલ અડ્ડા પરથી લઈ લેવું નવી.
એક્સપ્રેશન રાખજો.
થોડું પેટ પર નાખી દે ને હવે થોડું.
હા, બસ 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 બસ. હવે ખાલી પડવાનું છે હા તમારે?
હા.
પડવાનું છે, એક્સપ્રેશન કમ્પ્લીટ રાખજો.
બસ બસ બસ, બીજું દવાખાના રાખજો.
અરે બસ, હોસ્પિટલ સારું જોશે ઉમેશ રે. અરે બસ એમ હોસ્પિટલ.
બસ ઇનફ છે બ્રો.
અરે, આ મેન વસ્તુ આ છે, હું ડોફા દવાખાનો બતાડે.
ચલો, પડવાનું છે, આવી જાઓ. એક મિનિટ હા.
દૂર હટજો.
ભાવેશભાઈ, મારે શું
તમે ઉભા રહેજો.
તમે દૂર હટો.
તમે એમને પકડો ને.
હવે હુઈ જાઓ, ઓય. ગબા હુઈ જાય. ચાલ ચાલ, આવતા રહો, ચલો.
ચલો, બહુ વાગ્યું છે, બહુ વાગ્યું છે ભાઈ.
અમને ભાગવાનું હોય ને પ્રણવભાઈ?
હે?
પપ્પુને ભાગવાનું હોય ને? ભાઈ ભાઈ, આ બાજુ આવી જજો.
પડવા વાળું લઈએ.
આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો.
ભાઈ, બધા બધા પ્લીઝ શાંતિ રાખો. આવી જાઓ તમે નજીક. પડવા વાળો શોટ છે, બરાબર? એક્સપ્રેશન.
બેસી જવાનું.
હા, ચલો.
બેસી જજો.
હા.
જેકી જેકી.
બસ બસ, પેલો એક્સપ્રેશન બતાવો તમે ગુસ્સાવાળા.
આખો ખોલું છે તો અરે
બંધ કરી
આજે એવું વિચાર ખરાબ થઈ ગઈ છે. અરે ભાવેશ પટેલ કઈ જતો રે યાર? અરે આનો માથું દુખે છે. અને હવે આવી મજા છે, મજા આવી તમને? આવી મજા?
ફૂલ મજા. શું લાગે
ગુંડાને એમ કેવું કે કપડા નહીં બદલ કેવું?
નહીં બદલવા?
ડાયરેક્ટ જ માર ખાવો છે.
હા તો કઈ નહીં, માર ખાઈ લે તું.
ગુંડાનું એમ કેવું કે અમે ચાર ચાર દાડા નહીં.
ચાર દાડા અમે નાતા ના હોય તો ગુંડા જ કહેવાય ને. તો મતલબ હું કે કપડા બપડા ચેન્જ ના થાય, બરાબર?
ઓય હવે સિગરેટ બિગરેટ રિફ્લેક્ટર મારીને સીન ડેન જલ્દી.
સિગરેટ સિગરેટ પણ હું નહીં પીતો.
તો મારો નહીં લેવું, જે પીતા હોય પી લેવાની રાખે
ના ના.
કઈ નહીં. તો દોસ્તો હવે લાસ્ટ શોટ ડ્રોનનો પેકઅપનો. એ તો આપણે તો એક સાઈડ જતા રહીએ પણ.
ના, પેલા ઘરમાં ઘૂસી ગયેલા દેખાય નહીં. પાછા લવડી નો અંદર અંદર. હે ભાઈ ભાઈ, આ બાજુ આ બાજુ.
હે લાસ્ટ શોટ સીનનો.
મને દોડાય બરોબર નહીં, ત્રણ વખત દોડાય.
હા ઓય આ ગિમ્બલ ને એવું જોજો ને. આલી લે, આલી લો ને ભાવેશભાઈ, કેમેરો પકડી લો તમે ખાલી.
દોડવાનું પાછું.
તમને આવી બેવફાઈ કરશો.
ચલો રેડી રેડી ગાઈસ, ચલો વન.
હિતેશ, હિતેશ રેડી ને? Done done ready.
One two three start.
નીચે આવવા દો.
નાહો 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 નાહો. ઓય હસો ના, હસો.
હસો ના, સિરિયસ હે તમે બી સિરિયસ. તમારા પર ક્લોઝ શોટ આવે એટલે. દોસ્તો ફાઇનલી શૂટ ખતમ થઈ ગયું. જો આયરા બધા
એકદમ બહુ મજા આવી. બસ હવે ભાઈઓ તમારા સપોર્ટ કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ.
ચાલો મજા આવી.
હાલમાં ભાઈનું બ્રેકઅપ થયું છે.
પિન્ટુભાઈ મોકલ્યા.
સાઈડ થોડી કે પડે.
તો દોસ્તો, ડાયરેક્ટ અમે સંતરોડથી આવી ગયા છીએ શિવરાજપુર. આ તે દિવસ કેટલા દિવસ પહેલાં શૂટ કરેલું? લગભગ કઈ તારીખે કરેલું પેલું? તો દસ વીસ દિવસ થઈ જવાના. આપણે કઈ તારીખે?
પંદર દિવસ થઈ ગયા.
પંદર દિવસ થઈ ગયા આજે. અને મારું લિપસિંગ બાકી હતું, તો આજે લિપસિંગ કમ્પ્લીટ કર્યું અહીંયા આપણે શિવરાજપુર. કયું ગામ છે પ્રણવભાઈ?
પ્રોપર શિવરાજપુર જ છે.
શિવરાજપુર જ છે. ભાવેશ હતો, હું હતો, ધ્રુવ ને એ બંને પેલા ગાડીમાં. તો બસ સોંગ આવી આવી ગયું હશે, તમે જોઈ લીધું હશે બધાએ. સોંગ આવે એના પછી આવશે, કારણ કે બધું બિહાઇન્ડ the scene ને એવું છે, એટલે આ સોંગ પછી જ મુકાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજા નવા નવા સોંગ આવે તો એની અપડેટ મળતી રહેશે.